સમાચાર પર હવે નજર કરીએ તો રાજ્યમાં થયેલા કમોસમી વરસાદથી પાકમાં થયેલા નુકસાનને લઈને કિસાન કોંગ્રેસ ચેરમેન પાલભાઈ આંબલિયાએ મુખ્યમંત્રી અને કૃષિ મંત્રીને પત્ર લખ્યો છે. પાલભાઈ આંબલિયાએ મુખ્યમંત્રી અને કૃષિ મંત્રીને પત્ર લખી પાકમાં થયેલા નુકસાનનું તાત્કાલિક વળતર આપવા રજૂઆત કરી છે. પત્રમાં કમોસમી વરસાદ બાદ 48થી 72 કલાકમાં સર્વે કરવા માંગ કરવામાં આવી છે. પાલભાઈ આંબલિયા દ્વારા પત્રમાં દાવો કરાયો કે અગાઉના 4 કમોસમી વરસાદ સમયે સર્વે થયા પણ વળતર મળ્યું નથી, ત્યારે પાકમાં નુકસાનીનો સર્વે કરી ખેડૂતોને તાત્કાલિક વળતર આપવા માંગ કરવામાં આવી છે.
રાજ્ય સરકારને આજે કિસાન કોંગ્રેસ દ્વારા પત્ર લખીને માંગ કરવામાં આવી છે કે છેલ્લા 1.5 વર્ષની અંદર રાજ્યના ખેડૂતોએ અતિવૃષ્ટિનો ભોગ બન્યા છે, દુષ્કાળગ્રસ્ત પરિસ્થિતિનો ભોગ બન્યા છે અને ચાર ચાર વખત કમોસમી વરસાદના ભોગ બન્યા છે. દરેક વખતે સરકારે સમીક્ષા બેઠક બોલાવી છે, દરેક વખતે સરકારે સર્વેના આદેશો કર્યા છે, પ્રેસ કોન્ફરન્સો કરી છે, સર્વેની કામગીરી પૂર્ણ થયાની પ્રેસ કોન્ફરન્સો કરી છે, પણ આટલી ઘટનાઓમાં એક પણ વખત સરકારે ખેડૂતોને રાતી પાઈ પણ આપતા હોય એવો એક પણ પ્રેસ કોન્ફરન્સ કરી નથી. એટલે કિસાન કોંગ્રેસની માંગ છે, એક પેલી મોદી ગેરંટીઓની જેમ વાયદાઓ વચનોની ભરમાર ન કરતા સાચો સર્વે કરજો અને 48થી 72 કલાકની અંદર સર્વે કરી અને ખેડૂતોને વળતર આપો તેવી ગુજરાત કિસાન કોંગ્રેસની માંગ સાથેનો આજે પત્ર કૃષિમંત્રી અને મુખ્યમંત્રીશ્રીને લખ્યો છે.